અરે તારી, આ રાતે તો ઊંઝામાં આવ્યું નહીં, મુગટ મુગટ કરી કરીને તો અત્યારે જોવું પડશે મારે. ઓહો, દાડો ઉગી ગયો છે. ઓહો હો હો, પેલા પેલા તારી નહીં કુ. અરે તારી આનું આ ખાટીયો મહી નાખશે. અલ્યા તારી, શું કરવાનું મારે? વખો આવ્યો હતો, ચોરી ગયો. આ તો વિચારી એના કરતા અવળું થયું. આ તો હું કહું ચોરમાં ઘરમાં પડે છે, પણ આ તો નેવામાં પડે છે. એટલે શું કરવાનું મારે? શું કરવું હવે મારે? શું કરું હું હવે? હું તો બેસી જવા દે પાછું, ખાટીયો આવતો જ હશે. હવે કરું હું? શું જવાબ આલે હું અને હવે શું જવાબ આલે હું? કાઠું કોમ છે. મને લાગે આ ખાટીયો જ લઈ ગયો. ખાટીયો છે કોઈ લઈ જ ના જાય. રાતે રહ્યા મારા પર વિશ્વાસ નહીં આવેલો ને. આ મારે ઉકાતા પહેલા મને આલ્યો હતો એક હાથ છાપા, એ રાત લઈ ગયેલા છે, તો ફાઇનલ થઈ ગયો. હવે આપવા દેવાનો હેડો ને વાત તો જોઉં હું હેડો એવાનો ઉકા લઈ જાય છે.
લે આ ગલબાન ઘેર જવા દે ને, કે સવાર પડી છે એટલે હું કર્યું છે, ઘર ઊંઘી રહ્યો છે આજે લગાઈને કોઈ ચિંતા જ નહીં, શું કરવાનું? ગલબા, એ ગલબા,
શું છે?
હું નવું જ નહીં કર્યું. ઓવા, અલે આમ, અલે મુગટ તો મેં નથી.
અરે તે બખાડો કરી એ તમે લાવો ને મુકટની પત્તા ખોડ્યા કા આખી રાત તો મને ઊંઘવા દીધો નહીં તમે.
એટલે ઉપર તો મુગટ હતો તો મૂક્યો અંતાડી જ નહીં. અલે પણ મુગટ તો જો, મુગટની વાત કર કે
વાત કરો છે. અલ્યા તમને હું પૂછું છું, આ ત્યારનો બેહી રહ્યો છું હું.
હું પૂછું, મારા ઘેર હતો તો મને પૂછે.
અલ્યા તું લઈ ગયો છું, હું લઈ ગયો છું?
અલે તું તો મેલ્યો છે, જો તાર બે ફોનમાં ભૂલી ગયો છે.
તને મારા પર વિશ્વાસ નતો એટલે તું પાછો લઈ ગયો છું, મને નહીં ખબર.
અલે હું પેલા ભોણો બે જણા પાછા વળ્યા છો તે લઈ ગયો હોય.
અલ્યા પણ બીજો શું આવ્યો છે વૈકણ તાણ વાત કર્યું તે
અમે રાતે આયા, રાતે આયા ભેગા થઈને જતા રહ્યા કે તો મેલ્યો.
એમ નહીં, તારા છે કોઈ રાતે બીજા આયા છે? પણ બે ત્રણ આયા એના પછી છે બીજું કોઈ આવ્યું છે?
એટલે તારે ઓર રાખવી પડે કે પેલા ઓય ઓના પર મૂક્યો તો કે ચો ગયો,
પણ આખી રાત હું જાગી જ રહ્યો છું, નહીં કોઈ હું પ્લે કરી વાત કરી તે.
કોઈ વરસાદ તો આવ્યો નહીં તો તણે જતો રહે.
એ તો હું નક્કી તમે પાછા લઈ ગયા તો તાર પાસે વાત કરો તે તમે જ લઈ ગયેલા છો.
અને ગરબા મારી વાત સાંભળો, કબૂલ કરી દો તમે, જો અંતાડ્યો હાલી દો, નકર હમણાં કોઈ કોઈ મજા નહીં આવે.
કબૂલ તમે કરો, વળતા પાછા તમે આયા છો. મજાની શું વાત કર્યું, પાછા તમે આયા છો તો મારા પર વિશ્વાસ નતો તમારો?
એટલે ઓને શું કરવાનું હવે અમારજી?
હું શું કરવાનું વાત કર્યું તે બધી વાત સાચી હોય પડે તો બધી વાત સાચી છે.
હા, હું મૂક્યો તો આટલા
હું આવી તો કોણ
એટલે હોકા અમે તો આ ઊંઘી ગયા હતા.
અલ્યા પણ તમે જ લઈ જાય, બીજું કોઈ લઈ ગયો છે? વાત કરી તે હું ફોન કરે, મારે કોઈને ફોન નહીં કરે, હું કેમ ફોન કરું?
કરજે પેલા ભોણા ફોન કરજે. ભોણો તો જો વેલા ઘેર તો તે મને એમ ના આવતું હોય તો
તે ભોણા નામ લે ને ભાઈ, તારા તને જ વિશ્વાસ હતો. તું તે લઈને આવી એ દાડે એમ કહેતો હતો રાતી મને.
આ ગલબોજી ખોટો તમારા ઘેર આવીને મને મારવા પડશે મારે તો.
અરે તમે માર ખાઈને જાઓ હમણાં હાલ.
શીકડા રાતે તો મજા આવી, આપણે મુગટ લઈ લીધો ના.
તાણ એ જ ને, તાણ
એ આ ભાઈ મુગટ નું કરી ખબર ના હોય તો વેચી મારીએ અને આ વેચી મારી અને આ પૈસા વાપરી કાઢ દે અને તો જતા રહીએ.
એ જ કરવું પડે, તાન રાખાય તો ના. હા હા, ફરાર થઈ ગઈ, ફરવા જતા રહીએ.
હા હા ફરાર થઈ જઈએ. પછી આ પૈસા પટી જાય, પૈસા આપવાનું તો આપણે તો ચાલી ઘેર જ નહીં આપવું, મજા આવી જાય.
હા હા, એ જ ને.
આ પેલા રાતે વાતો કરતા હતા, આપણે હંતાઈ રહ્યા હતા, ભાગ પાડી પેલા ગલબો પેલા ખાટો વળી કે ભોણાને ભાગ આલવાનું કહેતા હતા.
ક્યાં ભાગ પાડશે આપણે ત્રણ જણા તાણ પેલા.
ભોણો ઢેફા લઈને ઘેર જા, ભાગ તો લઈ જાય.
ઓહો, એ જ ને, તાણ આપે લઈને આવતા રહીએ.
તાણે તાણે એવું કરવું છે. હવે બજાર બજાર આમાં જઈએ.
અરે એ
હોય કોક થાય છે. હા ત્યારે જોઈએ, અથાડીને જઈએ, ત્યાં જઈએ.
લડો પેલા જોઈએ હોય, આટલે લોટાઈને જોઈએ.
પણ તું એ હંતાડી તો હું કરી હતો હાથું તો કે લે.
એ અરે આ તો મુગટ લડાયા
જવું આપણે જવું.
હું કાંઈ હેરાન કરો?
લઈ
હા એવું એવું આમ ખબર ના પડી જો કે મુગટ આપણે ચોરી હોય.
ભાગ આપણો છે એ છે, હજુ તને કહી દઉં.
હા
ભોણાને તું ત્રીજો ભાગ કર્યો તો.
એવું કોઈક મુગટની વાત ચાલી છે.
અલ્યા ભોણો તો જતો રહ્યો અમારે વહેલા તો કોમો જવાનું હોય એટલે.
લે
તું મારે કે હો જતો રે, પણ તું લઈ ગયો હતો ને હેડ હવે આપણી નો
હું થયું ગરબાજી?
ગરબાજી યાર તમે આમાં
તું હેડ ભાઈ,
એ એ
હા
હું મગજ ખોલે.
ઊભા રહો ગરબાજી, હું થયું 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 હું થયું લાતા હતા
હા હા, આ તો લડાન તો વાત બરોબર,
એ તો અમારે વાત છે પાણીની.
પણ અમે કયો તો ખરા
અમારી વાત હતી,
એટલે પાણીની વાત છે યાર, તમે જો
ખબર પડે.
પોણીની વાત છે.
નથી
તમે કેમ મારા પાછળ પડ્યા? તે દાડે પાછળ ને પાછળ હતા.
કેમ તે તે દાડે પાવડા ખભા કરીને જતા હતા બે જણા.
આ તો કહેતાય નહીં આપણે હું
તાણ
અલે
એટલે
સાહેબ, પણ અમે કહો
હેતરમાં પા
એમાં શું કહેવાનું હોય, આમાં બે ભાઈઓની વાત છે, તમારે ચો વચમાં પ્લે કરવાના
તો ખરા.
હા
આવે?
એમને કહ્યા તો ખરા, તો અમે કોક વળી પ્લે કરીએ વળી.
હું કરશો તમે કઈ
હવે તમે કોક
તમે શું કરો ગોમમાં ફરો છો, બીજું શું કરો?
તમને તે દાડે આયા એટલે પાવડા ખબર કરી ના હેતરમાં જાણ પાવડા ખબર ના કરીને તારું ખબર કરીએ હે કે છે મને.
તો હતા હા, ઝઘડા જાય ઉઠે હવે.
એટલે હોકે યાર તમે જો ને યાર, તમે બે ઉભેટો
અલે અમારા મોય મોય જગ્યામાં તમારું છે વાત કરવા દે.
હા, આ
છો ગોમની.
તું ભાઈ જે હોય હું કીધું તને
મુગટ
પણ આ ઓન
ઓફર ભાઈ.
મુગટ મુગટ
મુગટ આપણે ચોરી ગયા છીએ ને એ ખબર જ નહીં.
ચોરન તો તું એક તો હાલ વાત જ બંધ કરજે.
આપણે શું કરીએ ને તે જતા તો ખબર ના પડે. હેડ આપણું નોમ ના આવે ને આપણે જતા રહી.
લેડ. હા
હેડ હેડ
હું
હા, લડે જો
કશું કોઈ નહીં ભાઈ, અમારે
સરે તમારું છે
કોઈ નહીં,
તમારી
તમે જો ને તોય તો
લડે જો તમે.
અમારે નહીં આવું, તમારા હાથમાં
આખા ગોમની
અરે
પડવું જ નહીં એટલે
ઉભેટો તમે તો
તમે જો ના કોઈની વાત હોય એમાં ટપચ્યા
હા
જો આ આવી ગયા.
તરતા હેડવાન કરો તમે બે જણાથી. ભાઈ આપણા વાત હું કરી કે જે તું જલ્દી કર હેડ.
ગલબાજી હવે પ્રેમથી સમજાવું છું,
અલે પ્રેમની ચો વાત કરે, તું લઈ જાય આલી જા મને, અને જે ભાગ થતો મને આપી દે, બીજું કોઈ કેવું નહીં મને.
પ્રેમથી સમજાવું છું બાબાજી યાર મોની જો.
તું એ અલે તું મોની જા હાલવાન કર ભાઈ, હવે તારા ભાગ આલવો પડે છે એટલે ચોરી ચો કરવાના તારે વાત કર્યું તે.
અલ્યા નહીં, તારા ઘેર માલ ગાલ્યો તો હું ચોરી કરી ગયો તો તું તણાવ કોના મેલ્યો તો ઘેર?
અલા ગાલ્યો છે મારા એ પણ તું ચો. અલા મને મેરે તું રાતે તને જપ નથી તું આઈને લઈ જલો વાત કર.
અલ્યા હું તોય ચોરી ગયો હું.
એ બરો બરો બરો, ચમ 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 લડો
અલ્યા કાળું તારા
તારો છે ભાઈ,
હો? પણ આ સાથીમાં ચમ જલ્યું બધું?
અમાર કોમ છે હોય કણ છે, અમારે એક વાતમાં લડીએ છીએ અમે.
પણ હું થયું
ચમ
અલ્યા અમારે એક વસ્તુ ચોરવાની છે અમારા ઘેરથી,
પછી વાતમાં લડો?
વસ્તુ ચોરવાની છે અમારે.
વસ્તુ ચોરવાની
એ કુવા ઓના હેણા મૂકી દે ને તે શિખર શું કર્યું અને એ જ ખબર નહીં પડી.
અલે અમારે હેતરમાંની વસ્તુ જળી હતી તે અમે લાયા તા, એનો ભાગ કર્યો તો.
ચાને ચોરવાની?
હવે આ બધું શું કહેવાના આવે છે?
હવે કેવું જ છે બધું, બધાને કેવું છે હવે તો મારા. તે લાયા તા એ વસ્તુ નીકળી, અમે લાયા મારા ઘેર મેલી અને મને કે હાચવજો, અને રાતે આઈ લઈ જાય છે, આઈ લઈ ગયો છે, અને હવે મને કહે છે કે તું લાય.
હમ હમ ઓહ
અલ્યા હું આના હેણે મૂકી તો આને શીખા હવે હું કર્યું એ જ ખબર નહીં પડતી.
શું કરવાનું મારે કયો હવે?
એ નહીં, આ જઈ રાતે જોયું ને,
ઓ જઈ રાતી.
જઈ રાતે ચોરણું
લે આ જઈ રાતે તો મુએ હારો અડધી રાત્રે પોણ જ હતું મારે.
હા હા,
તો તમે જ નહીં ચોરી ગયા?
ચોરી વાત તો વાપરો પેલા પૂરી.
વાત વાપર ભાઈ પેલા તું.
હવે હું આવતો હતો રસ્તામાં, તે પેલા ચીકણો અને લાલભા બે હોમાં મળ્યા હતા.
હા હા બરોબર, એ તો હાલ જ આવી ગયા.
હલો, અલે એ તો હાલ આયા ચોર.
મારી વાતો વાપરો પેલા પૂરી, વાત તો વાપરો.
હા હા બોલો.
એ મને હોમાં મળ્યા તે હું હું એને ઊભા રાખ્યા, હું વાતે કરી કે ચો જઈને આયા, તે મારા પર ગરમી કરવા મંડી પડ્યા.
હા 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 ચમ
શી ખબર, એ તો પછી હું કીધું. અને આપણા ચીકણો આમ ફોરામ કોક હંતાડતા, પણ ખબર નહીં હું હંતાડતા, હું જોયું નતું.
સો ટકા હોય, સો ટકા હેરે ચોર.
બોલો હવે.
ખબર છે ગોમમાં હારે કશું મિલતા નહીં.
એ નહીં પણ ગલવાજી
મને વેમ તેમાં વહેલા વહેલા ચી ના આયા, અત્યારે વહેલા આવી ગયા જોયું?
આપડે આ પૂછવા જ આયા છીએ કારે હું કરીશ, જોવા જોવા માટે જ આયેલા હારે.
હા એવું જ લાગે છે. તેવું કરશું હવે?
હવે એવાન ફોડો તાણ તો જ રે સાચું બોલશે.
એ નહીં,
ફાઇનલ ખબર છે તમે ભાડ્યું તું કોઈ એવું
વસ્તુ નથી ભાઈ, આમ હંતાડીને જતા હતા ખોરામાં.
હા તો એ જ
હંતાણી જતા?
ઓહો
એ જ આજના હંતાડેલું હતું
અલે એ જ હોય ને
ઓહો, આમ ખોરામાં હંતાડી.
તો તો સો ટકા એ
રાતે તો કોણ તાર રાખો, આમ હાથ કોણ રાખે? કોઈ રાખે તાણ?
અને હતું શું વસ્તુ એ?
સો ટકા મુગટ જ્યો છે. ભલે મુગટ હતો કાળો, હવે શું
શું કરો કે એવું મુગટ હતો ભાઈ.
અરે બા મુગટ હતો ને,
કહેવાનું તમે?
હા
તો મુગટ તમને કેવી રીતના ખબર પડે કે મુગટ હતો ખેતરમાં?
અલે આ તો આ મારા સપનું આવ્યું હતું કે અમે
અલે અમે કાઢ્યો, અમને ના ખબર? એ તો અને સપનું આવ્યું હતું.
સપનું આવ્યું હતું.
રાતે કાઢવા જતા હો, એટલે દાડા એટલે અમારા અંગાતે ચોકી તો કરતા હતા, અમને લાગ્યો તો શક એટલે અમે રાતે કાઢવા જતા, પણ
અમે રાત્રે કાઢવા ગયા હતા, કાઢીને લાયા.
પણ જુઓ ગલબાજી, એક વાત કહું તમને,
મારા વર્ષે આ તો ચોરી ગયા.
બોલો,
સપનું આવ્યું હતું. સપનામાં તમે સપનામાં કોની કોની વાત કરી હતી?
એ તો હવે કોઈ પૂર્વજ હતું એમ મને હો.
પૂર્વજ હતું.
પૂર્વજે વાત કરી હતી હવે.
તે જુઓ આ આ વસ્તુ જેવી ખબર, આ વસ્તુ આખા ગામમાં ફેલાય ને તે વસ્તુ ગાયબ થઈ જાય.
હા હા હા
એટલે આ હું તો અમે તો બધાને કીધું, પેલા ભોણાને કીધું
અમે તો ભણવા તો ભણાને કીધું છે અમે તો
આખા ગામમાં ફેંકાઈ દીધું, પતી ગયું. તમે ભૂલો આવો.
અને શક પડે એટલે તોય જતું રહે.
એ તો પેલા ચીકણો લાલભાને લઈ જાય ને, એ કોલસા જ ભારી છે, કોઈ નહીં ભારી.
કોઈ ને.
હવે પતી ગયું.
તો તો હારું એમ તા આપા તો ના બાળી પણ હે કોલસા બાળ
અલ્યા એ તો તો સારું થયું છે, પણ હું કઉ છું
તને ખબર ઓમાં જો ખબર,
સારું.
ભાડે આપણે પકડવા પડશે ઈવન.
ઓમાં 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 જો ખબર,
ચોર તો પકડવા પડશે કે
હા
પૂર્વજ પૂર્વજ રહ્યું, પૂર્વજ તમારા ઘરનો જ કે, જે ઘરના માણસો એવો જ કે.
હા તે હા બરોબર છે, વાત સાચી છે.
હવે હવે આખું ગોમ જોણ તો પૂર્વજ નારાજ થઈ જાય.
હા હા
એટલે શું
તો તો સૌથી સારું લે
હા
થાય ખબર, કોલસો થઈ જાય.
કોલસા થઈ ગયા તો સારું.
અલ્યા હું સારું, પણ આપણા ભાઈ
પણ લે આપણા પાર નહીં તો શું કરવું વધારે?
તે હાથ પેઢી તરી ગયો આપડે સારું છે.
પણ નહીં તો એ લઈ ગયા ચોર. એ યુવાન પાર હો કે કોલસા થતું યુવાન પેલા એ એમને નહીં મોને ખબર હોય ને બે ગોમમાં ઉભેટો આખી
ઈવન કૂટો આવે બોલાવો હોય કણ તો તો હેડો ઈકણ જઈએ. અલ્યા ઉભે તો હોક નહીં બે પણ મેલશે કોના નેચી થાય બધું બોલશી.
હેજે યુવાન ઘેર હેડો હેજે કાળો હંગાતી લડો.
લેડો
બોલો.
હજુ પેલો તો ખબર પડી નહીં આપણને છે ધક્કો મારી કાઢી મેલે કે તમને ખબર ના પડે અમારે બે ભાઈઓનો ઝઘડો છે ને એવું કરી.
હા એ જ ને તાણ
એ હવે કોમ કરી આપણે એ મુગટ લઈને જઈએ બજારમાં વેચી મારીએ.
બજાર શું લાવશું આપડે?
હા પાછો ગાડી લાવવી છે,
શું લાવશું? આ વળી ગાડી વળી
ગાડી લાવવાની તાણે આપણો કરવાનું તાણે ડોહા.
હા
હા આપણો કરવાના ગાડી લઈને ફરસ્યું.
આવડે ગાડી તે લાવશો તે આવડે ગાડી
હા ડ્રાઈવર મેળવ્યું.
મુગટના તો બહુ કેટલા બધા પૈસા આવશે, ઘણો રૂપિયો આવશે.
કેટલા બધા આવશે, હેરો તાન જઈએ તાન આપડે.
હા
હેરો તાન જવું નહીં,
જવાનું તો સાહેબ પણ ચેતા લઈને જાહું પણ મુગટ અહીંયા કોક
કોકમાં ભરીને લઈને જઈએ આપડે.
હા એવું કરવું છે.
કોકમાં ભરીને લઈને જઈએ. હવ
લડો તાણ
જરા જલ્દી ના કે મારા ઓરસા હતા હવે લઈને ઉપડી જાવ તો બધું.
ગરબા આ લઈ કોક કર્યું તો તારું મોત જ છે.
પેલા આયા.
ઓય ઉભા રહો, ઉભા રહો તમે.
હું સો
રાતે તમે આયા હતા, કોઈક વાતો આપણે ચોરી કરી અમારા
એટલે રાતે અમારે તો જવાનું જ નહીં, અમારે કશું કરવાનું જ નહીં.
એટલે ચોરી કરવાની
કને કે
અમે તો ભજનમાં ગયા હતા.
કોને સાબા સાબુત
બજારમાં જોયે
રાતે બાર વાગે ભજન ભજનમાં
આ આયો.
આ જો ચીકણો હવે તો એનો મતલબ આ બે જણા પર ખાલી સ્માઈલ જોયા.
હું એમ નહીં કહેતો પણ ઓને સાબિત કરી કે આપણે ચોરી કરી.
એ તો સમજી જાવ. કાળું એ જૂઠું બોલો ના કરી દીધો તમે.
કાળો રહ્યો કદી જૂઠું બોલવા ના.
તમે ધમકાઈ નતો ને?
હા
તમારે તો કોઈ બાથડી લીધી અને ધમકાવતા રાતે.
મારે કેવું ઉભા રહો, તમને કાળુએ કીધું કે અમે ચોરી કરી.
હા
કાળું અમે કઈ ચોરી કરતા ભાડે તો તું એ?
ચોરી કરતા ભાડ્યો નહીં. હું આવતો તો રસ્તામાં આ મને હોમા મળે.
હા.
હવે આ ચીકણોજી આટે ને ઓમ હંતાડતા હતા.
એ તો બપૈયું હતું.
એ તો બપૈયું હતું.
બપૈયું અત્યારે ના થાય ચોમાસામાં.
ચેમ ના થાય? લેજો બતાવો લેજો બતાવો, આમાં આગળ
બપૈયું. તારો ફોલ્ટ છે.
તારો બપ્પા હેડ છે વાત કરે.
બતા હેડ.
તું હેડ ઘરમાં બેસી જા. પેલા કૂટ તું એનો કૂટ તું એનો કૂટ.
લેતા ઉભા, હું બપોઈ લેતા આવું.
પણ નહીં ચોરી મુગટ અમે.
બતાવજો તો અંતાડ્યો.
બપોઈ લેતા આવું.
બતાવો તો અંતાડ્યો.
એ લડો નહીં લે મો. બોલ અલ્યા તારી લાલા, આ તો હું થઈ ગયું છે.
અને મુગટ ને હોય પથ્થર ફેરવી નાખીએ.
ના કે છે ને બપઈ બપઈ છે ને એ તઈ કે બપઈ છે લે તે બપઈ છે ને બપઈ છે
લે આવો મોઢામાં ગાલ ચોર તારું.
અલે એ લડો નહીં, લડો નહીં, લડો નહીં, લડો નહીં.
બપઈ છે. અલે લડવા જો વાત હાથ પેઢી અલે હાથ પેઢીનું
અલે લડો નહીં, આ ગયો.
ઓલે આ જોકા આયા.
ખોઈ છે મેં હાથ પેઢીનું ખોઈ છે મેં.
અરે ગરબા હવે શું કરવાનું લે આ તો.
અરે રે કેવું કર્યું છે?
હે કોલસો કરી મેલ દીધું છે.
એટલે ધોકું લાવજે ચૂંટી નાખું.
અમે આવું કહેતા હતા, તમે નતા કહેતા આવું થઈ જાય એ વસ્તુ છે એવી આવે.
આવું થયું, આવું થયું, આવું થયું તો ખબર નહીં મને.
ઓહો હો હો
કોલસો થઈ ગયો. હું કરે ચોર્યો તો તમે?
અલે હું હું
માર માર માર.
એ લડો નહીં લે, મોત થઈ ગયું, થઈ ગયું. અલે ખાટા રવા દે લે, ખાટા.
આ તો અમારે હાથ પેઢી તરત અમારે તો હાથ હાથ પેઢી તરત હું છોડો લે આ એ
અલે એ છોડો લે, છોડો. જલ્દી નાઈ જાઓ, નાઈ જાઓ લે, જલ્દી
નાખા લે નાખા.
નાખો લે.
એ ચીકણા હે, એ ચીકણા
એ ચીકણા નાઈ જાઓ જી. એ ચીકણા નાઈ જા, તો મહી લેસી તને. અરે જલ્દી નાઈ જા લે, નાઈ જાઓ લે.
આ ઘરે આ ઘરે આ ઘરે
પાળો પાળો પાળો. મેલ આનો કોલસો છૂટો.
બૈરા તોડી નાખ્યા. એ એ ચીકણા, આ કોલસો ચીકણા થઈ ગયો.
બરાબર બોલ. એ તો કહું તાન મુએ, એ તો કહું તાન,
હા ખબર ના પડી યાર, આપણે મુગટ ચોરી લાયા હતા, કોલસો જે રીતના થઈ ગયો.
એ જ ને, એટલે જ ને. એને કાકાના સપનામાં એ ના હાલે તો આપણને થોડું હાલે તો
એ તો કહું હું પણ. હા જો મેં એક જગ્યાએ વાત સાંભળી હતી કે તમને કોઈ બી વસ્તુ સપનામાં આવે, હોનું હોય કે મુગટ હોય, કોઈ બી વસ્તુ તમને આવે ને તો તમે આ ચો એટલા ચોરી કરીને લાવો કે તમે બીજાને કહો ને તો એનું કોલસો થઈ જાય.
કોલસો જ થઈ જાય કે. હા હા,
જેને જેને જડ્યું હોય ને એને એકલો એને જ વાપરીએ કે આપણે ના વાપરીએ કે પણ આપણે ચોરી કરીને લાયા ને એટલે આ કોલસો પેલો થઈ ગયો.
વાત સાચી હો. એટલે જ ને કોલસો થઈ ગયો.
લે આ બધી મજૂરી પોણીમાં કાઢીને પછી બૈરામાં તો પેલા ગલબા એવા ગરદા માર્યા ને આજે હજીયા શું કરવાનું?
જીભ લઈને દોડ્યો. હા, આ મને તો એવો માર્યો ને, મને જબ્બર
દવાખાને જવું પડશે.
મને તો હળદર લગાવી પડશે બૈરામાં, હળદર લગાવી પડશે.
હા, ઉપરથી મુગટે ના મળે કોઈને, ઉપરથી મારે ધોકા પડે ઉપરથી મને.
તાન એમ તો માર ખાધી તાનું.
ઓ ખાટા ખાટીઓ બાટીઓ મારા.
જાય.